અને આપણે આંધળું કરીને જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, આપણે આઝાદ થયા ને કેટલા વર્ષ થયા? આઝાદ ક્યાં છે?
1000 વર્ષ.
અંગ્રેજો વયા ગયા ને, અંગ્રેજી તો આપણે પકડીને રાખેલી છે, તો હજી માનસિક રીતે તો આપણે ગુલામ જ છીએ. આપણે ઈ લોકાની સંસ્કૃતિ, ઈ લોકાની ભાષા, વિદેશી વસ્તુને જો વધારે આવકારીએ, અપનાવીએ, અપનાવવાની ના નથી, અંગ્રેજીનો વિરોધ નથી. હું એ ડબલ ડિગ્રી એન્જિનિયર છું, હું એ ગુજરાતી માધ્યમમાંથી ભણીને ડબલ ડિગ્રી એન્જિનિયર થઈને ટોપર કરેલું છે. અંગ્રેજી આજે પણ આવડે છે. ક્યાં અટકવું અને કેટલું આગળ વધવું આપણને ખબર હોવી જોઈએ, જરૂરિયાત કેટલી છે. અમે કીધું ને કે આપણે આપણા બાળકને આ કરાવો, આ કરાવો, આ કરાવો, આ કરાવો, આ બધું કેમ બહારથી કરાવવું પડે? કારણ કે અંગ્રેજી માધ્યમમાં છે એટલે. હવે અત્યારના તમે છાપા વાંચશો, તમારા દીકરાઓ છાપા નહીં વાંચે. તમારે ત્યાં જનરેશન સ્ટોપ. આપણે વટલાઈ ગયા શબ્દ વાપરીએ છીએ. વટલાઈ ગયેલા એટલે ફક્ત ધર્મથી વટલાયેલા કહેવાય. ધર્મથી વટલાય ને એ ફક્ત પૂજા પદ્ધતિથી બદલાય છે. જે માણસ ભાષાથી બદલાય ને, આ સમજવા જેવું છે, જે માણસ ભાષાથી બદલાય ને, પહેલા તો વાણી જાય, એટલે ભાષા કઈ ગુજરાતી આવડતું જ નથી, પોતાની ઓરિજિનલ વસ્તુ આવડતું જ નથી. વાણી જાય, વર્તન જાય, વાણીની સાથે વર્તન પણ જાય, તમારું વ્યવહાર જાય. તમને ખબર જ નથી કોને કયા માનથી બોલાવવું, કારણ કે બધામાં અંકલ ને આંટી જ છે, મામા, માસી, કાકા, કાકી, દાદા, દાદી, ખબર જ નહીં, સંબંધ જ્ઞાન જ નથી ખબર. તો વ્યવહાર પણ જાય, વાણી જાય, વર્તન જાય, વ્યવહાર જાય, સંસ્કારો જાય. હવે સંસ્કારો કેમ જાય છે અને આ સંસ્કારો કેવી રીતે માતૃભાષાના ભણતરમાં વણાઈને આપણા બાળકમાં આવે છે એ હું થોડાક વખતમાં સમજાવું. તો એ સંસ્કારો જાય અને સંસ્કૃતિ જાય, કારણ કે તમારી પાસે તમારી ભાષા જ નથી, સંસ્કૃતિ ક્યાંથી આવવાની? આપણે ઘણું બધું કીધું, બહારથી આપણે નાખતા રહીએ, બહારથી નાખતા રહીએ. આપણે બહારથી કેટલું નાખી શકશો તમે? જ્યાં ગૌમુખમાં જ પાણી નહીં હોય તો આગળ નદીમાં આવશે? ગૌમુખમાં જરૂરી છે પાણીનું, ત્યાંથી અવિરત પાણીનો પ્રવાહ વહેતો રહે તો આગળ નદીમાં આવે અને ત્યાં લાસ્ટ સુધી દરિયાને મળે ત્યાં સુધી પાણી રહીને રસ્તામાં જેટલા પણ આવે એ બધાને તૃપ્ત કરતું થાય. તો આ માતૃભાષા એની એવી ગૌમુખ છે. સાહિત્યની એમણે વાત કરી, નાટકની વાત કરી, આ બધું ઉપરથી કેમ દેવું છે આપણે? માનું ધાવણ એ માનું ધાવણ જ છે.
આપણે ઉપરથી દેવાની જરૂરત ક્યારે પડે છે? જ્યારે માનું ધાવણ આપ્યું નથી એટલા માટે ઉપરથી દેવાની જરૂર પડે છે. અને હું માનું છું કે આપણી માનસિકતાને લીધે આપણે અંગ્રેજીનો હાવ લઈને ચાલી રહ્યા છે. આપણે પોતે, એ લોકો કહીને નથી ગયા, આપણે લઈને ચાલી રહ્યા છે કે અંગ્રેજી નહીં આવડે તો પાછળ રહી જશે. કેટલાને એમ છે કે મારો દીકરો હું જે છું એ જ બને, હું એન્જિનિયર છું તો મારો દીકરો પણ એન્જિનિયર બને, હું સીએ છું તો મારો દીકરો પણ સીએ બને, હું ડોક્ટર છું તો મારો દીકરો પણ. કેટલાને એવું છે? અને કેટલાને એવું છે કે મને અંગ્રેજી નથી આવડતું એટલા માટે હું પાછળ રહી ગયો? એવું ઘણા બધાને હશે કે અમને અંગ્રેજી નથી આવડતું એટલે અમે પાછળ રહી ગયા. અને ઘણા બધા વાલીઓને એવું હશે કે એમના અધૂરા રહેલા સપનાઓ પોતાના બાળક પાસે પૂરા કરાવતા હોય કે અમે આ નથી કરી શક્યા એટલે અમારા બાળક પાસે કરાવીએ. અંગ્રેજી એ સફળતાની ચાવી નથી. કેટલું કન્ફ્યુઝિંગ છે. હું તમને એક સ્પેલિંગ બોલું છું, MANAS. શું પ્રોનાઉન્સ કરશો તમે?
માનસ, માણસ, મનાસ, મલ્ટિપલ
ઇંગ્લિશમાં અણ ક્યાં છે?
નથી. એ લોકોની વોકેબ્યુલરી બહુ લિમિટેડ
હા, તો જેને ગુજરાતી આવડતું નથી તો અણ તો બોલવાનો જ નથી.
નહીં બોલે.
મનાસ બોલશે, માનાસ બોલશે, માનસ બોલશે, માણસ લખ્યું છે. હવે આ એક જ શબ્દ છે, એના મલ્ટિપલ ઓપ્શન, મલ્ટિપલ મિનિંગ. વિચાર કરો, નર્સરીથી લઈને 10મા ધોરણ સુધીના 13 વર્ષ. હું અત્યારે તમારી સામે તેલુગુમાં કે તામિલમાં વાત કરું તો તમે કેટલી મિનિટ સાંભળશો મને? નહીં સાંભળો ને? તમે બાળકને 13 વર્ષ ન સમજાતી, ન ગમતી ભાષામાં 5-5, 7-7 કલાક બેસવા માટે મજબૂર કરો છો. હકીકતથી જો તમે સાચે તમારા બાળકને પ્રેમ કરતા હો ને, તો હકીકતથી ઘરમાં જે બાળક મા સાથે બોલતું હોય એ ભાષામાં ભણો છો. હવે સદનસીબે કહીએ તો નવી NEP આવી છે ને નરેન્દ્ર મોદી, અમિત શાહ 50 વાર બોલે છે કે બાળકને માતૃભાષામાં જ ભણાવો, ને એ એમને એમ નથી બોલતા. વર્ષોના અધ્યયન પછી ઘણા બધા શિક્ષણ વૈદ્યોએ કરીને આ કીધેલું છે કે બાળકને બાળક તરીકે ભાર વગરનું ભણતર મળે, પોતાની માતૃભાષામાં ભણે તો સર્જન શક્તિ ખીલે અને પાયો મજબૂત હશે તો એના પર ઇમારત પણ સારી થશે, મજબૂત થશે. ક્યારેય ડગીને આપણે એક છોડ વાવ્યો હોય, એને થડમાંથી કાપીએ અને થડને ઉપરથી ઉપાડીને બીજી જગ્યાએ વાવવાની કોશિશ કરીએ તો ઉગશે?
ન ઉગે.
કેમ?
મૂળિયા જ નથી.
મૂળિયા
મૂળિયા જ નથી. સેમ તમારા બાળકને તમે મૂળિયા વગર ઉચકીને બીજે રોપવાની કોશિશ કરી રહ્યા છો અને આ મૂળિયા વગર તમારું બાળક કેવી રીતના ઉગશે, કેટલું ઉગશે, કેટલું ફૂલશે, ફળશે, મને ખબર નથી. 6 વાગ્યામાં બિચારો ઊંઘતો હોય ને ઓલી વેન આવીને એનું અપહરણ કરી જાય બાળક બિચારો દોડતો દોડતો માં ખેંચીને લઈ જાય, અંદર બેસે, 1:30-2 વાગે આવે, થાયકો પાયકો હોય, ભૂકો હોય, પૂરું જમે ન જમે, ત્યાં ચલો ટ્યુશનમાં જવાનું છે. કેમ સ્કૂલમાં ઓછું હતું? કારણ કે એ ડોબો છે ને, એને નથી આવડતું. કારણ કે આ માણસ નહીં, નહીં માણસ, માણસ નહીં, આવું ભણે છે તો આપણે તો ડોબા જ માનવાના ને આપણા બાળકને. હવે આ ડોબાને આપણે ફરીથી ઓલા ગણ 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 કરતા એવા ઇંગ્લિશ ટ્યુશનમાં મોકલીએ, એટલે બિચારો 5-6 કલાક સ્કૂલમાં, બીજા 2-3 કલાક ટ્યુશનમાં, અને પછી સેટરડે સન્ડે તો આપણે ને સ્કેટિંગ તો શીખવાનું, એક્સ્ટ્રા એક્ટિવિટી તો જોઈએ જ મારા બાળકને.
બાકી રે તો ઘરમાં.
બાળકને બાળક રહેવા દીધો છે આપણે? હકીકતથી બાળકને બાળક રહેવા જ નથી દીધો. આપણી અધૂરી રહેલી ઈચ્છાઓ પૂરી કરવાનું સાધન બનાવીને આપણે રાખી દીધું છે. હકીકતથી જો સાચે જ તમે તમારા બાળકને પ્રેમ કરતા હો ને, તો એનું ભવિષ્ય એને નક્કી કરવા દો, પણ એ ભવિષ્ય પોતે બનાવી શકે એવો સદ્ધર એને બનાવો. અને સદ્ધર ક્યારે બનશે? તમને સંસ્કાર પણ જોઈએ. સાહિત્ય ક્યારે આવે? ભાષા જ નહીં તો સાહિત્યનું શું કરશું? ધૂળ ચાટશો? આ સાહિત્યકારો, આ બધા સાહિત્યકારો મંડી પડ્યા છે.
એટલે ભાવેશભાઈ એના અનુભવ અને એના દિલની વાત તમને કરી છે. એને તમારી રીતે એના પર મંથન કરજો, વિચાર કરજો. અહીંયાથી કોઈ એવો ફોર્સ નથી કરવામાં આવતો કે ભાઈ તમે તમારા બાળકને ઉઠાવીને તમે ગુજરાતી માધ્યમમાં મૂકો.
ના ના ના, સવાલ જ નથી. એક સિમ્પલ કહું, ખબર છે ક્યારે પલટાવશે ખબર છે?
તમે ખાલી
જ્યારે ઇંગ્લિશ મીડિયમમાં ક્યાંક નેગેટિવિટી તમારી સામે આવે ને, તો આ ઓપ્શન છે એ ધ્યાનમાં રાખજો. તમને ખબર જ નથી ને કે ગુજરાતી માધ્યમની સ્કૂલ છે, તો આ ઓપ્શન છે તમારી પાસે. તમે મજબૂરીમાં ત્યાં ટકી નહીં રહેતા. આ માનસિક ગુલામી, યસ સર, યસ મેડમ, તમને તમારા પ્રિન્સિપલ કે ટીચર ગેટની બહાર ઊભા રાખે, કલાકો પછી મળે. આ બધી માનસિક ગુલામીથી ત્રસ્ત થાવ ને જ્યારે, ત્યારે યાદ રાખજો કે આજે પણ ગુજરાતી માધ્યમની શાળાઓ અપગ્રેડેડ ઇન્ટરનેશનલ સ્કૂલને ટક્કર મારે એવી શાળાઓ જીવંત છે ને 3 વર્ષમાં ધમધમતી કરીને દેખાડશે.
આ બહુ જ ભગીરથ પ્રયત્ન છે, એને હું તો નમન કરું છું. મારાથી તો કલ્પના ન થાય એ રીતનું કાર્ય એ લોકો છેલ્લા 15 વર્ષથી કરે છે. અને હું એટલું જ કહીશ કે આ જે વાત છે, ભાવેશભાઈનો જે ભાવ છે, જે સંદેશ છે, એ તમે તમારા જે લાગતા વળગતા લાઇક માઇન્ડેડ લોકો હોય ને એના સુધી પહોંચાડજો અને એના પર વિચાર કરજો.
પહોંચાડજો એટલીસ્ટ.
અને જેમ એમણે કહ્યું છે, જો ત્યારે તમને એવું લાગે કે અથવા તમારા પરિવારમાં કોઈને લાગે કે એમનો સંપર્ક હું તમને કોન્ટેક્ટ નંબર આપીશ, તમે એમની સાથે વાત કરાવજો. અને ફરીથી બધાનો ખૂબ ખૂબ આભાર. તમારો 15 મિનિટ વધારે લીધી મેં બધાની. અને અહીંયાથી બાળકો જ્યારે ભણીને ઘરે આવશે, આપણે છેલ્લે એક કામ કરશું, બાકીની વાતો આપણે છેલ્લા દિવસે કરશું.
અત્યારે ઓલરેડી બધો સમય વધી ગયો છે, એટલે અમે શું ઈચ્છીએ છીએ કે જેથી કરીને આ એક શિબિરના રૂપે અમે એક જ્યોત પ્રગટાવી છે ને, એમાં 20 દિવસનું ખાલી ઘી જ છે, એ ઘી લાંબો નહીં ટકે. તમારે એને આખું વરસ સંભાળવાનું છે ને એ તમારે કરવાનું છે. ને એ કઈ રીતે કરવાનું એના પ્રેક્ટિકલ સજેશન અમે તમને આપશું, એ આપણે છેલ્લા દિવસે વાત કરીએ. તો બધાનો ખૂબ ખૂબ આભાર, ભાવેશભાઈનો ખૂબ આભાર.